હોળી પ્રગટાવી લીધી છે. જો કંઈક આવી રીતે અમારા અહીંયા વિલેજમાં હે ને આવી રીતે આમ હોળી પ્રગટાવે. ભાઈ કો
મને દીધો તો તમે તને તો દઈ દીધો દંડી કો લઈ.
ના દંડી કો નહીં જડે, ઘડી જાવો ઘડી જાવો, અમને કાઢ લેવા દો તઈને. વાહ વાહ વાહ, અરે પણ કેવો તા લાગે?
હા, કઈ નો ઘટે. હું
આ નારિયેલ હાટું બે બાંધે છે કે ના? હા જોઈએ. હેલો યુટ્યુબ ફ્રેન્ડ, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજ છે હેપી હોળી. તો બધાને હા બધાને અમારા ફેમિલી તરફથી તમને બધાને હેપી હોળીની શુભકામના.
હેપી હોલી.
અને જો અમારા ગામમાં હોળી પ્રગટાવવાનું ટાઈમ ચાલુ થઈ ગયો છે, તો હેને તમને બધાને કન્ટિન્યુ બની રહેવાનું છે ને. આજે અમારા ગામમાં વિલેજમાં અમારે હોળી કેવી થાય ને એ તમને બધાને બતાવવાનું.
પહેલી વાર તમને બતાવશું.
હા, પહેલી વાર તમને બધાને બતાવવાનું છે વિડીયોમાં, તો કન્ટિન્યુ તમારે બધાને બની રહેવાનું છે ને. હાલો આપણે જવાનું છે પેલા ન્યા, ફટાકિયા ફૂટે છે એટલે પેલા ન્યા જવાનું છે અને પ્રગટી ગઈ છે. તો અહીંથી આપણા ઘરથી હે ને જાજુ સેટું નથી, અહીં નજીક જ છે. તો બસ હે ને તમારે બધાને કન્ટિન્યુ બન્યું રહેવાનું છે અને મારે હવે જવાનું છે ન્યા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો અને હાલો ભાગી ન્યા, આપણે હોળી પ્રગટાવે ને ન્યા. એ આપણા ઘરથી જાજુ સેટું નથી, અહીંયા નજીક જ છે. અને અત્યારે આપણે ખાલી એક રોડ ટપીને એટલું જ છે. અને અહીંયા હે ને હોળી પ્રગટાવી લીધી છે. જો કંઈક આવી રીતે અમારે અહીંયા વિલેજમાં હે ને આવી રીતે આમ હોળી પ્રગટાવે. તો તમારે બધાને કન્ટિન્યુ બની રહેવાનું છે ને. બધા હજી શું કરે છે શું નહીં, કેવી હોળી પ્રગટે છે એ બધું તમારે જોવાનું છે. તો કન્ટિન્યુ તમારે બધાને બન્યું રહેવાનું છે. હાલો બન્યા રહ્યો. ફેમિલી જો અમે આવી ગયા છીએ અહીંયા હોળી પ્રગટાવી છે ત્યાં. અને અહીંયા અમારા શિવા કાકા આવી ગયા છે, મારા અપુ કાકા આવી ગયા છે, આ અમારા હાર્દિક અદા અમારા ગામના અદા છે. આ અમારા ભાણા આવી ગયા છે, ભાણુભા આઈ કા રોઈન આવી ગયો, રોઈન આવ્યો, રોઈન ધરાર એને હે ને કાલે અમારે ભેગું હોળી રમવાનું છે ને એટલે ઈ આવ્યો છે. કોણ એવું છે ને? હા, કલર બલર અમે લઈને લઈ લીધો, કલર લઈ લીધો, આમ કલર લઈને આવ્યા શિવા કાકા. કાલ રમવાનું છે આપણે બધાયને. હા હા, બસ તમારે બધાને કન્ટિન્યુ બને રહો. કાલના બ્લોગમાં તમને બધાને મજા આવી જવાની. કાલના બ્લોગમાં એમ બધા છે ને કલર રમવાના છે એટલે. ચાલો જો હવે હોળી પ્રગટે છે ને એવું બધું કરે છે. અને આ ભાઈએ ગોઠવ્યું છે બધું અહીંયા સાણા ને એવું. ચાલો કન્ટિન્યુ બને રહ્યો.
તો ફેમિલી જો મારા મમ્મી ને એ ને દર્શન કરવા બધા આવી ગયા છે અને આટો ફરે છે. જો અત્યારે મારા મમ્મી ને મારા કાકી ને બધા જો બધા હોળી માતાના દર્શન કરે છે અને કન્ટિન્યુ બન્યા રહ્યો હજી.
હવે પૂરું હવે
જો હે ને આમાં મીઠું અત્યારે શેકતા હતા અને એ મીઠું હે ને ભરતને દાંતમાં દેવાનું ને એવી રીતે હોય.
આપણો મત ત્રણ કાપી
એટલે બસ જો અત્યારે મીઠું શેકતા હતા, ઘણા જણા શેકતા હોય બધાય. ચાલો હવે લાકડી લેવા ગયા છે અને હવે કાઢવાના છે શ્રીફળ. જો અહીંયા હોળી પ્રગટે છે અને મારા મમ્મીને બધા દર્શન કરીને વૈયા ગયા છે અને અમારા શિવા કાકા છે ને અત્યારે શ્રીફળ કાઢે છે. જો અને બધા શ્રીફળ જો અહીંયા અહીંયા અમારે છે ને અપુ કાકા લઈને આવ્યા. વાહ,
ઓ આમાં પાણી નીકળે છે.
હાલે હાલે
જો તો વતન દઈ દઉં
એ પછી લઈ જાજો, આમ બે ત્રણ કાઢ લઈ.
પાઈકું
પાઈકું પાઈકું
પણ મને દીધો તો અમે તને તો દઈ દીધો દંડી કો લઈ.
ના દંડી કો નહીં જડે. ઘડી ગાળવો ઘડી ગાળવો, અમને કાઢ લેવા દો તઈને. તમે લેતા આવો નકર બીજો દંડો અમારે જોઈ છે.
પણ દંડી બે મિનિટ દઈ દો.
આહા વાહ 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 શિવા કાકા વાહ.
ઈ બરોબર આમાં નાખી દે, આમાં નાખી દે, ઠરી ગઈ. એટલે પકડ લોટી દંડો દીધો, દંડો પાછો કરીએ, દંડો થાય ન કરે
લોટડી લોટડી. હા દંડો થાય પાછો. જો આ નારિયેળ હજી કાઢવાનું છે. આ નારિયેળ આ પ્રસાદી.
એટલે અહીંયા લઈ લ્યો પ્રસાદી.
હાલો છોકરાઓ બધે પ્રસાદી લઈ લ્યો. લો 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 હાલો બધે પ્રસાદી લઈ લ્યો. હાલો દાદા પ્રસાદી લઈ લ્યો.
લઈ લે યાર, વાત કરી.
આવો બસ બધાને સારું છે. ખાવા માંડો. હાલો પ્રસાદી લઈ લ્યો. અમારે શ્રીફળ ઓલી બાજુથી કાઢવાના છે આબુ કાકાને બધાય. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. જઈ છીએ હવે લાકડી લેવા અને અમારા ડાયાભાઈ આવી ગયા. મારો મારો મિત્ર ડાયો
યસ.
શું કરવા છે ભાઈ? હે કે તો ખરા સીધા. હાલો તો આપણે બળીયો લઈ આવી લઈ લીધો છે અને અમાર શિવા કાકા ભાંગે છે.
પગ પગ દેતો આમાં પગ દે ભાંગ નાખ.
હાલો અમારો બળીયો ભાંગી ગયો છે.
હવે જો નારિયેળ કાઢીએ આપણે.
અને હા હવે નારિયેળ કાઢવાના છે. શ્રીફળ તમે જોવો મજા આવી જવાની છે. હાલા જઈ હાલો કાયા કા ફેમિલી મારા મમ્મી ની બધા બેસી ગયા છે અને અહીંયા હું બેસી ગયા
દર્શન કરીને પછી વિહામો ખાઈ છે.
એવું છે. અમારા બેન ને બધા બેસી ગયા છે.
દેવું પડે. જવાબ દે.
હાલો આપણે જવાનું છે નારિયેળ કાઢવા. વાહ વાહ વાહ, અરે પણ કેવો તા લાગે?
હા કઈ નો ઘટે. હું
અરે હા બહુ તા લાગે હો ભાઈ ભાઈ, બહુ વધારે તા લાગે છે.
ફેમિલી, અમે કાઢ્યું છે નારિયેલ ને જો આ નારિયેલ ભરી ગયું, હવે ભરી ગયો. શું કામનું? અમારા હરિકાકા જો ને
કોણ છે?
નારિયેલ આવી રીતે આમ કરે છે. હવે ભરી ગયું, એમાં પૂરું થઈ ગયું. જો ધુવાણા નહીં.
રા રાફડા મયો ગયો.
હા જો
આ લે લે મારો દીકરો.
આ નારિયેલ હાટું બે બાંધે છે કે ના? હા જોયે બે નારિયેલ હાટું બાંધે.
હવે પ્રસાદી કેવાય ડોહી આ કઈ.
હા એ પ્રસાદી બધાને જરી જરી જ લેવાની હોય. જો હા
હા હિતેશભાઈ, આ નારિયેલ નું પ્રસાદી તમને આપવાની છે અત્યારે.
ના ના અમારી પાસે આ રહ્યું. અને જો હજી કાઢે આવે છે.
આ અમારો ને ભાવેશભાઈ નો બેનો વિડીયો લઈ લે.
લઈ લીધો તમને બેન ત્રણ લઈ લીધા. હાલો તો શ્રીફળ આવી ગયું છે, કાઢ નાખી.
આ શોર્ટ વિડીયોમાં મૂકવાનું હોય.
બધા પ્રસાદી ખાઈશી જા. અને આ અમાર શિવા કાકા પ્રસાદી ખાય. આ અમાર મોહમ્મદ પાણી લઈને આવ્યો કા બધા હાટું. તો ટાટું પાણી લઈ આવ્યો.
બિસ્લેરી હો.
ફેમિલી, અમે બધા હોળી માતાના દર્શન કરી લીધા છે, નારિયેલ કેટલા કાઢી લીધા છે અને ઘરે પ્રસાદી એટલી મોકલાવી દીધી છે અને બધું એવું કરી લીધું છે. અને હવે અમારે જવાનું છે જમવા ઘરે. હાલો હોળી માતાના દર્શન તમે પણ કરી લ્યો, અમે કરી લીધા છે અને હવે ભાગવાનું છે ઘરે. હાલો તો જમવા ભેગા થાય. બધા જમવા બેસી ગયા છીએ ને બધા હજી હોળીએ તો ઘણાય છે અને અમારા આ બધા જમવા બેસી ગયા છે. અમારા ચહીલો હોતા અમારા ભાણુભા શું છે જમવામાં? હું
આ શ્રીખંડ, જલેબી, પૂરી, જલેબી, પૂરી, લાડવા, શાક.
જલેબી, વાહ. શું હે? શ્રીખંડ, હા હા, લાડવા, હા. તો જો જમવામાં હું તમને બધાને કહી દઉં તો બટાટાનું શાક છે, પૂરી બનાવેલી છે, શ્રીખંડ છે, દહીં છે, લાડવા છે. આ બેને અમારું વેફર બનાવી, વેફર. હવે એટલા બધા જાત કઈ મને ખબર છે. આ વેફર છે, જલેબી છે ને બધા ખાવા બેસી ગયા છે, ફૂલ ફેમિલી અમારા ભાઈ બધા. તો બસ હાલો જો જમવા બેસી ગયા છે, જમી લઈ મસ્તીના મસ્ત મસ્તનું જમવાનું છે, જમવા બેસી જ જવાનું એને. ફેમિલી પડી ગઈ છે હાઈ જને અત્યારે હવે બધાને અમારે હુઈ જવાનું છે ને બહુ નીંદર ઘા કરે છે અત્યારે કે શું કામ કે આખો દી ઠાઈક હતા અને એવું બધું કામ કર્યું એની હિસાબે. અને આ આપણે વ્લોગ થોડોક લેટ આવશે હવે કાયમ કે ચાર વાગ્યે કાયમ માટે વ્લોગ અપલોડ થઈ જાય. ચાર વાગ્યાનો ટાઈમ રાખવાનો છે, ચાર વાગ્યે કાં તો અપલોડ થઈ જાય કાયમ. ચાર વાગ્યાનો ટાઈમ આપણે રાખવાના છે. જો ચાર વાગ્યાનો ટાઈમમાં આપણે સારા વ્યૂ સારા જણા જોવામાં એવી રીતે રહે તો આપણે ચાર વાગ્યાનો ટાઈમ રાખવાનો થાય, નકર પછી તમારે બધાને કમેન્ટ કરવાની છે કે તમને બધાને કયો ટાઈમ શૂટ કરે છે, તમારે કયા ટાઈમે તમે બધા વીડિયો જોવો એવી કમેન્ટ કરવાની છે. તો જલ્દીથી કમેન્ટ કરી દેજો. અને કાલનો વીડિયો બહુ મસ્ત આવવાનો છે કે હોળીનો બધો વીડિયો આવવાનો છે, તો હોળી રમવાના છે. કોઈ દી અમારા અહીંયા ઝીણકા હતા પહેલાં તૈયાર રમતા, પણ આજ ખરે આપણે પોર મોવા ગયા હતા ને ત્યાં રમ્યા હતા અરવિંદભાઈ ભેગા અને જનકભાઈ ભેગા ને બધા ભેગા આપણે રમ્યા હતા, ત્યાં રમ્યા હતા ને એવી રીતે કાલે સવારમાં રમવાનું છે એવો વિચાર છે. અને કલરને બધું આવી ગયું છે અને અમારા ભાણુભાઈ આવ્યા છે ને તો સ્પેશિયલ હોળી રમવા જ આવ્યા છે નહીં?
હા, કલર લઈને આવ્યો છે, કલર લઈ આવ્યો ને તો બસ જો કલર લઈને આવ્યો છે ને એવું બધું છે ને બધાને સુઈ જવાનું છે ને. આજનો આ હોળીનો વીડિયો બસ આ સુધી જ છે. આશા કરશી કે તમને આજનો અમારો હોળીનો વીડિયો ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કરી નાખો. અને ચાર વાગ્યાનો ટાઈમ રાખવાનો છે. તમને બધાને જેવો શૂટ કરતો હોય જે ટાઈમ એ ટાઈમ મને કહી દેજો. આ તો વીડિયો સવારે આપણે આઠ વાગે અપલોડ થાય, પણ તમારે આ વિડીયોની અંદર કમેન્ટ કરવાની છે કેટલા વાગે આપણે હે ને વ્લોગ આપણે અપલોડ કેટલા વાગ્યાનો કરવાનો, એ તમારે ટાઈમ કમેન્ટ કરવાનો છે. તો ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. અને મળશું પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.